રસ્તો બનાવો. ચાર વર્ષથી રસ્તો બન્યો નથી તો રસ્તો બનાવો, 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 રસ્તો બનાવો.
રોડ પર આવી ગયા છે અને હાઈવે બંધ કરી દીધું છે. આપને દ્રશ્યો બતાવીશું બીજી તરફના કે આજે વાહનોની કતારો લાગવા માંડી છે. જે મુખ્ય માર્ગ છે મધ્યપ્રદેશ અને છોટાઉદેપુરને જોડતો.
મોટી સલી, ટુંડવા, નાની સલી, રંગપુરને જોડતો રસ્તો બનાવવામાં આવ્યો હતો. એના પછી રસ્તો રિપેર કરવામાં નથી આવ્યો અને આજ આજ દિન સુધી એને બનાવવામાં નથી આવ્યો. આજથી અઠવાડિયું દસ દિવસ પહેલાં હું તમારા મીડિયા મીડિયાના માધ્યમથી રસ્તાનું હું વિઝિટ પણ કરાવી હતી અને સરકારને તંત્રને મેં કીધું હતું કે ખાડા પૂરી જાઓ, અત્યારે નવો તો ના બને પણ ખાડા તો પૂરી જાઓ, એ પણ કીધું હતું. અને પછી અમે કીધું કે નહીં પૂરે તો અમે પછી હાઈવે નંબર જે છપ્પન છે આપણો એ બ્લોક કરીશું. આજે અમે બ્લોક કર્યો છે હાઈવે.
શું માંગણી છે?
જ્યાં સુધી જે તે ડિપાર્ટમેન્ટના ઓફિસર્સ આવી અને સ્થળની ચકાસણી કરે, જુએ અને કઈ પરિસ્થિતિ છે અને કયા કેટલા સમયમાં અમને કરી આપવાનું બંધાય અમારા ગામ લોકોની સામે, ત્યાં સુધી અમે ખોલવાના નથી.
થી ટુંડવા સુધીનો રસ્તો, જે જ્યારે નાની સડલીના લોકો બીમાર પડે કે એકસો આઠ સરકાવી, રસ્તાની હાલત એવી છે કે આટલા આટલા ખાડા, બે બે ફૂટ જેવા ખાડા પડી ગયા છે. હવે ટુંડવા ટુંડવા ગામ એ આ રસ્તા પર મેન નીકળે છે. હવે ટુંડવા ગામના કોઈ બી બીમારી હોય, કોઈ અવર જવર માટે હોય, કોઈ બી એમને બી કાયમ માટેની તકલીફ છે. તો આ રસ્તાની અમે વારે ઘડીએ માંગણી બે ત્રણ વખત ઉપર જાણ કરતા આજ સુધી કોઈ સમારકામ કરવામાં નહીં આવ્યું કે એના ખાડા પૂરવામાં નહીં આવ્યા. આજે એના માટે અમે આ આંદોલન ગામ લોકો ભેગા થઈને એની કોઈ માંગણી, એનો કોઈ નિકાલ થાય, એનો કોઈ અમને ઉપરથી કોઈ બી અધિકારી આવીને કોઈ બી આને સર્વે કરીને આનો કોઈ જે તેને અમને નિકાલ આપશે તો આમાંથી અમે.
ચાલુ રાખ ને.